સારી વસ્તુ માટે, સારા વ્યક્તિ માટે મિત્રો તમે તમારા સિદ્ધાંતને ક્યારેય નહીં વેચતા, કારણ કે સિદ્ધાંત છે ને એ જીવન છે અને જીવન છે એ સિદ્ધાંત છે. મહાત્મા ગાંધીજીએ સિદ્ધાંતને પકડી રાખ્યો હતો, સરદાર વલ્લભભાઈ સિદ્ધાંતને પકડી રાખ્યો હતો, અબ્રાહમ લિંકન જે સિદ્ધાંતને પકડી રાખ્યો હતો, સ્વામી વિવેકાનંદને સિદ્ધાંતને જાળવી રાખ્યા હતા. મિત્રો, આજે મહાનતાની પદવીને પામ્યા છે. આ દુનિયાને પ્રાતસ્મરણીય રોજ હાર પહેરાવે છે ગુલાબને. ક્યારે? કે જેમણે સિદ્ધાંતને પકડી રાખ્યા હતા. જીવનની અંદર સિદ્ધાંત વસ્તુ બહુ મહત્વની છે. ક્વોન્ટિટી કરતાં ક્વોલિટી છે ને તો તમે સિદ્ધાંત બરાબર રહેશો, યાદ રાખજો. ક્વોન્ટિટી કરતાં ક્વોલિટી હશે ને તો તમે સિદ્ધાંત બરાબર રહેશો. બાકી ક્વોલિટી નહીં હોય ક્વોન્ટિટી હશે ને લાખો ટનમાં, તો તમે સિદ્ધાંતની બરાબરી નહીં કરી શકો, અને સિદ્ધાંતની બરાબરી નહીં કરી શકો એટલે ત્યાંથી આપણને નિષ્ફળતા મળશે. આ સ્પષ્ટ વાત છે. સૂર્ય નારાયણ સવારે 6:20 સૂર્યદેવ ઉગી જાય છે, આ એમનો સિદ્ધાંત છે. અને સાંજે 6:30 દિવસ આથમે છે. ક્યારે વહેલા મોડું કર્યું? કોઈ દિવસ કર્યું? કોઈ દિવસ એક દિવસે વહેલા મોડું કર્યું હોય તો કોણ? અને આપણે ગમે એટલા યત્ન પ્રયત્ન કરીએ, આપણે ક્વોન્ટિટીમાં કેળવાયેલા છીએ, ક્વોલિટીમાં કેળવાશું એટલે આપણે પણ સવારે 6 વાગે ઉઠી જાવ સૂર્યનારાયણની સાથે. સાંજે સૂર્યનારાયણ આથમે પહેલાં જમી લઈશું. આ એક એક પોઈન્ટ જીવનની અંદર બહુ મહત્વનો છે મિત્રો, યાદ રાખજો, વિચારજો. કોઈ પણ વસ્તુને વિચાર્યા વગર આપણે કરશું, ઊંડા ઉતરા વગર કરશું એટલે આપણે નિષ્ફળ થાવ. સફળ તો ત્યારે જ થશું કે આપણે ખૂબ દીર્ઘ દ્રષ્ટિથી વિચારવું, ખૂબ સૂક્ષ્મ દ્રષ્ટિથી વિચારવું, ત્યારે આપણને પ્રાથમિક સફળતા મળી જાય, મળી જાય અને મળી જાય. આવા સિદ્ધાંતવાદી પુરુષો દુનિયાની અંદર થઈ ગયા. આજે આપણા આદરણીય પીએમ સાહેબ નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આપણા વડાપ્રધાન, કે જેઓ એક સિદ્ધાંતને અનુસરી રહ્યા છે મિત્રો, માત્ર ને માત્ર 4 કલાક જ આરામ કરે છે 24 કલાકમાંથી. શા માટે? એક સિદ્ધાંતને વળગી રહ્યા છે અને દેશને વર્લ્ડની અંદર મહાસત્તાના સ્થાનમાં બિરાજમાન કરવો છે, એટલા માટે નરેન્દ્રભાઈ મોદી. આવા એક એક મહાપુરુષો, આવા એક એક વીર પુરુષોને આપણે વિચારીએ ને તો યાદ કરજો, ભગવાન સ્વયં આપણી હારે રક્ષા કરશે, આપણી હારે રહે. શા માટે? કે આપણે સિદ્ધાંતને માનતા હતા, સિદ્ધાંતને વરેલા હતા, અને સિદ્ધાંતને માનશું ને સિદ્ધાંતને વરેલા રહેશું ને એટલે ભગવાનને પણ ધક્કો થાય આવવા. શબરીબાઈ સિદ્ધાંતને વરેલા હતા કે રામ આવે, રામ આવે, રામ આવે, રામ આવે. આ સિદ્ધાંત રાખ્યો હતો એણે અંત સુધી, અને રામને આવીને શબરીબાઈના હેઠા બોર જમવા પડ્યા. આ સિદ્ધાંતની વાતો છે. ફોલો કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરાવજો.